આગામી છે અને આના સંદર્ભિત આજ આપણે જિલ્લાના દરેક જે પોલીસ અધિકારી છે આની સાથે આજ મિટિંગ રાખી છે અને મિટિંગમાં આપણે જે નવરાત્રા મેં કેવી રીતે આપણે લો એન્ડ ઓર્ડર સારો રાખી શકીએ અને કેવી રીતે આપણે જે છે નવરાત્રાની સરસ રીતે ઉજવણી કરી શકીએ આમાં માટે આજ આખી મિટિંગ હતી અને મીટિંગ અમે ઘણી બધા જે ડિસિઝન છે છે એક જે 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 વસ્તુ કે પણ આપણે અને બીજી બધી જગ્યા છે આ જગ્યા આપણે જે જે રીતે ફાયર ની સેફ્ટીની અમે લોકો જોવાના છે દરેક જે નવરાત્રા ની જે સ્થાપનાની જે જગ્યા છે આ જગ્યાના બધા જે પીઆઈપીએસઆઈ જે છે એ જાતેથી બધી જગ્યા વિઝિટ કરીને અને બધી જે ત્યાં સિક્યોરિટી એજન્સી છે આ સિક્યોરિટી એજન્સી કોણ છે આને પણ ચેક કરવાના અને એ લોકો સાથે બધી જગ્યા જે છે એ સારી રીતે વ્યવહાર કરે કોઈ પણ જે આમ લોકો છે અને કોઈ પણ જાતની પરેશાની ના થાય મહિલાઓ જે રાત્રિના સમયમાં લેટ સુધી જે આપણે ગરબા ચાલે છે તો આમે રાત્રિમાં આવે તો આને કોઈ પણ પ્રોબ્લેમ ના થાય એટલા માટે અમે લોકો સતત પેટ્રોલિંગ પણ રાખવાના છીએ અને અમે જે ડાયલ હન્ડ્રેડ અને જે આપણો કંટ્રોલ રૂમ છે આ પર એક અલગથી સ્પેશિયલ ઇન્ચાર્જ અધિકારીના રૂપમાં અહીંયા મૂક્યા છે જે તુરંત આપણો કોઈ પણ ઘટના હોય કોઈ પણ વસ્તુ હોય તો તુરંત આને રેસ્પોન્સ આપીએ અને રાત્રિના સમયે કોઈ જગ્યા જે પાર્ટી પ્લોટમાં યા બીજી જગ્યા જે કોઈ કોમર્શિયલ ગરબાના જેમ હોય ત્યાં જવાના રસ્તામાં કોઈ જગ્યા અંધેરો હોય તો આ જગ્યાને કેવી રીતે આપણે કવર કરી શકીએ અને આખી જે પોલીસ છે આ લેટ નાઇટ અલગ અલગ જગ્યા આપણે રાખવાની અને ગરબામાં કોઈ પણ જગ્યા છેડતીની યા બીજા કોઈ બનાવ યા બીજી કોઈ ઘટના ના બને આ માટે અમારે સી ટીમને પણ એક્ટિવ કરી જાય અને ઘણી બધી જગ્યા જે ગરબી છે આ જગ્યા અમે લોકો ડીકોય પણ કરવાના છે અને અમારી જે મહિલા પોલીસ છે અને જે બીજા પોલીસ છે આ પોલીસને અમે સિવિલ સાદી ડ્રેસને પણ મૂકીએ કે એવી રીતે કોઈ ઘટના ત્યાં બને છે કે નથી તો આ ઉપર તુરંત આપણે કંટ્રોલ લાવી શકીએ આને અલાવા બીજા પણ આપણે ઘણા વખત લોકો શું છે કે ખોટા ખોટા રોડ ઉપર આંટા મારતા હોય છે અને મહિલાઓથી છેડતી યા બીજી બધી પણ બદમાશી કરવાની કોશિશ કરતા હોય છે આ માટે પણ અત્યારે અમે સઘન સાંજના સમયે દરેક દિવસે અમે ચેકિંગ કરાવવાના છીએ અને જે પણ એવા કોઈ પીધેલા યા કોઈ પણ એવા કરશે આ ઉપર અમે કડકથી કડક પગલાં પગલાં લઈને અને આ ઉપર ફરિયાદ પણ અમે લોકો તુરંત દાખલ કરાવવાના છીએ અને શાંતિપૂર્ણ રીતે આપણે અમારું મેન ઉદેશ એવો છે કે જામનગરમાં જે ગરબી અને જે દશેરાનો જે તહેવાર છે ઓ શાંતિપૂર્ણ રીતેથી ઉજવાય અને કોઈ પણ આપની બહેન બેઠીઓ જે દીકરીઓ છે અને કોઈ પણ જાતની પરેશાની ના આવે અને જનતા ખુશીથી અને આખો શહેરમાં રાત્રિ અને સારી રીતે આની ઉજવણી કરે અને જે આપણા નાના મોટા જે વેપારી હોય આને પણ કોઈ રીતે હેરાની ના થાય પણ અમે અમે લોકો વિશેષ રૂપથી આ વસ્તુનો ધ્યાન કે કોઈ પણ જે એ રખડતા હોય ટપોરીગીરી કરતા હોય એવા લોકો પર અમે આ વખતે સ્પેશિયલ ટીમ પણ બનાવી છે અને અમે દરેક જે અલગ અલગ એરિયા છે આ પણ અમે અલગ અલગ જે અમારી બ્રાન્ચ છે એલસીબી છે એસઓજી છે અને પેરોલ ફરલોની ટીમ છે આના અલવા ડીવાયએસપી અને જે સીપીઆઈ છે આ બધાને અમે અલગ અલગ એરિયો પણ વેચવણી કરી છે કે આ એરિયામાં આ એટલી જગ્યા છે આ જગ્યા તમારી જવાબદારી છે એ દરેક દિવસે ત્યાં જવાના છે અને જઈને બધી વસ્તુ ત્યાં જોવાના છે તાકી આપણે શાંતિપૂર્ણ રીતે ગરબી હા વેપારીઓ માટે દેખો આપણે જે આખા જે ફેસ્ટિવલ હોય છે આ ફેસ્ટિવલ મે પણ લોકોને સારી રીતે લોકો પોતપોતાનો પોતાનો બિઝનેસ પણ કરી શકીએ આ માટે કોઈ પણ પ્રોબ્લેમ થાય તો અમે અમારા કંટ્રોલ રૂમ પણ ચાલુ છે અને કોઈને કોઈ પણ જાતની કોઈ પણ લોકો હેરાન કરે બીજી કોઈ હેરાનગતિ હોય તો અમારાથી તુરંત સંપર્ક કરી શકે અને હું આને આપને આપના માધ્યમથી હું ખાતરી આપું છું કે આપણે બધા મળીને સારી રીતે આપણે ઉજવીએ અને કોઈને કોઈ સાંત સમાચાર ફેસબુક પેજને લાઈક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝિટ કરો